હું તમને ચેલેન્જ આપું છું કે જો 2027માં આપની સરકાર આવે ને તો રોડ વચ્ચે મુંડન કરાવીને આ જ ચેનલમાં હું વિડીયો મૂકીશ.
આપણને બસની અંદર એક સારી સીટ નથી મળતી ને આ લોકોએ મંત્રીની ખુરશીઓને સંગીત ખુરશી બનાવી દીધી છે. એક વખત આનો વારો, એક વખત આનો વારો, એક વખત આનો વારો, બધાના ભાઈ ભત્રીજા સાળા સાઢુ બનેવી જમાઈ વેવાઈ બધા.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું દિલથી સ્વાગત છે. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ભાઈ, અત્યારે જે તમે ગોપાલ ઇટાલિયાની બાજુમાં ભાઈ જોઈ રહ્યા છો, એ ભાઈએ તો ખરેખર આખી દુનિયા પણ હલાવી નાખી. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો અત્યારે જે તમે ભાઈ જોઈ રહ્યા છો એ ભાઈનો વિડીયો હાલ સોશિયલ મીડિયાની અંદર સાહેબ વાયરલ થઈ રહ્યો છે. હવે હું તમને વિડીયો પણ બતાવું સાહેબ. આ વિડીયો જોયા પછી કાયદેસર તમારા પગ નીચેથી ભાઈ આખી જમીન સરકી જશે. કેમ કે ગોપાલ ઇટાલિયાની બાજુમાં જે તમે ભાઈ જોઈ રહ્યા છો એ ભાઈએ એવું કીધું કે આમ આદમી પાર્ટીના જેટલા પણ ધારાસભ્યો હોય કે ગમે તે લોકો હોય, એમનું કામ સવારે ઉઠી અને કે બીજી પાર્ટી ઉપર આક્ષેપો કરો એટલે એ દિવસનું કામ કમ્પ્લીટ થઈ ગયું. પછી બીજો દિવસ ઉગે ને ભાઈ, ત્યારે બીજા દિવસે પાછું એનું એ જ કામ કરવાનું, એટલે પોતાનો દાડો નીકળી જાય. હવે દર્શક મિત્રો, તમને ભાઈનો વિડીયો બતાવું. ભાઈનો વિડીયો જોજો તમે અને ખરેખર ભાઈનો વિડીયો જોયા પછી તમે બે વાર કોમેન્ટ કરજો ભાઈ કે શું ખરેખર આ ભાઈની વાત સાચી કે ખોટી? શું ખરેખર ગોપાલભાઈ ઇટાલિયા કામ કરી રહ્યા છે, તદ્દન ખોટું કામ કરી રહ્યા છે શું? તો એ તો દર્શક મિત્રો તમારે કમેન્ટ કરવાની જ છે, પણ એની પહેલાં તમને વિડીયો પણ હું બતાવવાનો છું ને, કેમ કે વિડીયો બતાવીશ ત્યારે જ સાહેબ તમને ખબર પડશે કે હકીકત શું હતી. કેમ કે હકીકત જાણવી ખૂબ જ જરૂરી છે ભાઈ. અને એટલા માટે સાહેબ હવે હું કોઈ વધારે વાર નહીં કરું, વધારે વાતો પણ નહીં કરું. સૌથી પહેલાં તમને વિડીયો બતાવું, આ વિડીયો જુઓ. અને હા, આ વિડીયો જો તમે ફેસબુક પેજમાં જોતા હોય તો ફેસબુક પેજને બિલકુલ ફોલો ન કરતા મારા ભાઈઓ. યુટ્યુબમાં જઈ અને ALKESH CLIPS લખજો એટલે પહેલા નંબરે જ મારી ચેનલ આવી જશે. હવે ચાલો, સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
ક્રિએટર બનવું છે. આપના નેતાઓનું કામ એક જ છે, સવારમાં જાગીને ભાજપની ખોદણી કરતા બે વિડીયો બનાવી નાખો એટલે થઈ ગયું એ દિવસનું રાજકારણ ને તરત આપના કેળાઓ જાગી જાય, વાહ ભાઈ વાહ, પપ્પાએ વિડીયો મૂક્યો, પપ્પાએ વિડીયો મૂક્યો. આ લોકોને તો એવું જ લાગે છે કે ઇન્સ્ટાગ્રામમાં સામેવાળા પક્ષની ખોદણી કરવી એ જ સૌથી મોટું રાજકારણ છે, એના સિવાય બીજું કોઈ જ રાજકારણ નથી. ગોપાલભાઈ, 2027ના સપના જોવાનું બંધ કરી દો. જ્યાં હું તમને ચેલેન્જ આપું છું કે જો 2027માં આપની સરકાર આવે ને તો રોડ વચ્ચે મુંડન કરાવીને આ જ ચેનલમાં હું વિડીયો મૂકીશ.